નમસ્કાર, GUJARAT 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢમાં આસો નવરાત્રિના પ્રથમ નોરતે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. નવરાત્રિના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભક્તોએ માતાજીના દર્શન કર્યા હતા. મા મહાકાળીના ધામ પાવાગઢ ખાતે હૈયેથી હૈયું દળાય તેવી ભીડ જોવા મળી હતી. વહેલી સવારે 5 કલાકે મંદિરના કપાટ ખુલતા જ ભક્તો દર્શનો માટે ઉમટી પડ્યા હતા. મંદિર ગર્ભગૃહ અને પરિસરથી નીચે પગથિયા સુધી ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. મંદિર પરિસર માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. પાવાગઢ ખાતે 700 પોલીસકર્મી ખડે પગે તૈનાત કરાયા હતા. મંદિરના ટ્રસ્ટ દ્વારા માતાજીના ભક્તોને શાંતિપૂર્ણ માહોલમાં દર્શન થાય તે માટે સગવડ ઊભી કરાઈ હતી.